Hello friend, welcome to my channel. તો આજે હું Winter special thali બનાવી રહી છું, તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો પહેલાં તો હું અહીંયા લાઈવ ઢોકળા બનાવું છું. તો તેના માટે મેં એક બાઉલમાં 1 કપ જેટલું પાણી, એમાં મેં લીંબુના ફૂલ એડ કર્યા છે, અડધી ચમચી, 1 ચમચી ખાંડ એડ કરી છે, ચણાનો લોટ 1 કપ જેટલો જ મેં એડ કર્યો છે, જેટલું પાણી લીધું એટલું જ તે. પછી તેને સારી રીતે મિક્સ કર્યા પછી હળદર, તેલ અને તેમાં મીઠું એડ કર્યું છે અને ઈનો 1 ચમચી જેટલો એડ કર્યો છે અને તેને સારી રીતે આપણે મિક્સ કરીને આપણે બેકિંગ ટ્રે હોય એમાં ટ્રાન્સફર કરીને બેક કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં બેક કરવા માટે 15થી 20 જેટલો સમય લાગ્યો છે. અને પછી આપણે એકદમ સરસ એવી વેજીટેબલ ખીચડી બનાવવા માટે મેં ચોખાને સારી રીતે ધોઈ નાખ્યા છે અને અહીંયા મેં એક પેન લીધું છે, તેમાં તેલ એડ કર્યું છે અને એમાં લાલ મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરીને તેમાં વેજીટેબલ અને પનીરમાં ખીચડીમાં એડ કરી રહી છું. જો તમે નાખવા માંગતા તો નાખી શકો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા પનીરના પીસીસ હું એમાં એડ કરીને સારી રીતે મસાલામાં કોટ કરી રહી છું. વધારે પડતા હું એને થાવા નથી દેતી, તમે જોઈ શકો છો. અને વેજીટેબલ્સમાં મેં તુવેર લીધી છે અને બટેટા, ગાજર અને ટમેટાં લીધા છે. વધારે પડતા વેજીટેબલ મેં એડ કર્યા નથી. તેને સારી રીતે મસાલામાં આપણે કોટ કરવાના છે. વધારે પડતા એને આવી રીતે થાવા નથી દેવાના. જેવા અધકચરા થઈ જાય કોટ એટલે તેને ગેસ બંધ કરી દેવાનો છે. અને અહીંયા આપણું લાઈવ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો એક કઢાઈ મેં મૂકી છે ગેસ ઉપર અને તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. એમાં જીરું એડ કરી રહી છું અને જીરું એડ કર્યા પછી તેમાં આપણે ડુંગળી એડ કરવાની છે અને ટમેટાં તો પહેલાં વેજીટેબલમાં મેં એની સારી રીતે મસાલામાં કોટ કરી નાખ્યા છે અને તમે ડુંગળીની સાથે ટમેટાં પણ તમે એડ કરી શકો છો અને આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. તે સારી રીતે થઈ જાય એટલે જે આપણે મસાલા જે પણ આપણે એડ કરવા હોય તે તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા લાલ મરચું, હળદર, ધાણા જીરું અડધી અડધી ચમચી, તમારે કેટલી તીખી ખીચડી રાખવી છે, કેટલી મોળી રાખવી છે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. જે મસાલા મેં અહીંયા જે વેજીટેબલ મેં મસાલામાં કોટ કરીને રાખ્યા છે તે પણ આમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે એને મિક્સ 5-10 મિનિટ માટે થવા દઈશું અને પછી તેમાં આપણે ખીચડી, જે મેં અહીંયા ખીચડીના ચોખાસ લીધા છે, એના તો મેં અહીંયા રાઈસ બાસમતી નથી લીધા અથવા તો જીરાસર પણ નથી લીધા, સાદા સિમ્પલ ખીચડીના ચોખાસ લીધા છે, કેમ કે હું આ વેજીટેબલ ખીચડી બનાવી રહી છું. અને ઉપરથી મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે. જો એડ કરો તો એડ કરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. થોડુંક પાણી એડ કરવાનું, જેમ કે મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને તેને સારી રીતે મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકીને એને આપણે ધીમા તાપે થવા દઈશું. તો અહીંયા હું કઢી બનાવી રહી છું. તો અહીંયા મેં છાશ લીધી છે. છાશની અંદર અડધી ચમચી જેટલું મેં અહીંયા ચણાનો લોટ લીધો છે અને તેમાં મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી નાખવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવી ટેસ્ટી આ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. કેમ કે મેં પ્લેન બનાવી છે, એમાં મેં પકોડી એડ નથી કરી. તમે નાખવા માંગો તો નાખી શકો છો. તો એક કઢાઈ લઈશું, તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું, તેમાં રાઈ જીરું એડ કરી દેવાનું છે. પછી તેમાં મીઠો લીમડો અને લીલા મરચાં આપણે એડ કરી દઈશું. તે થોડાક થઈ જાય એટલે તેમાં આપણે હિંગ એડ કરવાની. હિંગ એડ કરવી તેથી ટેસ્ટ બહુ સરસ આવશે. અને આદુ લસણની મેં અહીંયા પેસ્ટ એડ કરી છે અને સારી રીતે આપણે તેને મિક્સ કરી નાખીશું. અને પછી જે આપણે છાશની અંદર ચણાનો લોટ એડ કરીને રાખ્યો છે તે આપણે મિક્સર એડ કરીને સારી રીતે એને મિક્સ કરી નાખીશું. તો જ્યારે મેં છાશ અને ચણાનો લોટ મિક્સ કર્યો ત્યારે થોડીક મેં એમાં હળદર એડ કરી છે, અડધી ચમચી જેટલી. તો આપણી કઢી અહીંયા સરસ એવી બની ગઈ છે. તો હવે આપણે બનાવીશું લીલા મરચાંની ચટણી. તો આ લીલા મરચાંની ચટણી તમે જરૂરથી બનાવજો. તો અહીંયા લસણમાં મેં આખા ધાણા એડ કર્યા છે અને તેમાં જીરું એડ કર્યું છે અને તેમાં મેં મેથી દાણા એડ કર્યા છે. તો મેથી દાણા જરૂરથી નાખજો, એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો અહીંયા તમે શેકીને પણ એડ કરી શકો છો. આ બધા મસાલા મેં એવી રીતે જ કાચા જ મેં લસણની સાથે એને મિક્સીમાં, સોરી, ખાંડણીમાં અધકચરા ખાંડી નાખ્યા છે. તો એમાં હું અહીંયા મરચાં એડ કરી રહી છું. તમારી પાસે જે પણ મરચાં એડ કરી શકો છો. તો એક મારી પાસે ભોલર મરચું હતું અને બે શેરડિયા મરચાં એડ કર્યા છે. તો આ મારા માટે જ હું લીલી ચટણી બનાવી રહી છું. તો એ તેમાં બે ડુંગળી એડ કરી દઈશું. તો અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે અને લીલી ડુંગળીના અહીંયા પાછળના ડંઠલ પણ આપણે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો લીલી ડુંગળીના પાંદડા પણ એડ કરી દઈશું. તેની પણ સારી રીતે અધકચરા ખાંડવાના છે. આ અધકચરા ચટણી બનાવવાની છે, બહુ સરસ એવી ટેસ્ટી લાગે છે. તો એક ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે, તેમાં મેં રાઈ જીરું એવું કાંઈ પણ નથી નાખ્યું અને જે મસાલો આપણે એડ કર્યો છે તે પણ એમાં નાખીને આપણે થોડું થોડું સાતળવા દેવાનું છે. વધારે પડતું એને થવા નથી દેવાનું. અને તેમાં થોડુંક મીઠું મેં એડ કરી દીધું હતું જ્યારે હું ખાંડણીમાં ખાંડતી ત્યારે. તો અહીંયા આપણી ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેમાં આપણે લીંબુ એડ કરીશું, જેનાથી એનો ટેસ્ટ બહુ સરસ એવો ખાટો મીઠી ખીચડી લાગશે. અને જે આપણી ચટણી બની ગઈ છે તેમાં પણ આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ ખાટી મીઠી ચટણી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો વેજીટેબલ આપણી ખીચડી અને એ અહીંયા લીલા મરચાંની ચટણી પણ એડ થઈ, સોરી, બની ગઈ છે. તો તેમાં આપણે ગરમ મસાલો નાખવો હોય તો તમે નાખી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો, ઝટપટ બની જાય એવી આ થાળી છે. તો અહીંયા લીલા મરચાંની ચટણી સાથે આપણે બાજરાનો રોટલો બનાવીશું. તો બાજરીના રોટલામાં મેં અહીંયા એક વાસણમાં, એક કઢાઈમાં મેં તેમાં એક મીઠું અને થોડુંક પાણી એડ કરીને લોટ આપણે બાંધી વાળીશું અને લોટ બાંધીને આપણે રોટલો ટીપી નાખીશું. તો અહીંયા વિન્ટરની સિઝનમાં ગરમા ગરમ બાજરાના રોટલા અને લીલી ચટણી, લીલા મરચાંની ચટણી ખાવાની બહુ જ મજા પડે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં પ્લેન રોટલો બનાવ્યો છે, તેમાં મેં કંઈ પણ મસાલા એડ નથી કર્યા. તો જો તમને આવી રીતે રોટલો ટીપતા આવડતો તો આવી રીતે, અથવા તો તમે પાટલીમાં પણ કરી શકો છો. તો અહીંયા આપણો રોટલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મારી રેસીપી કેવી લાગે છે તે મને જરૂરથી કહેજો અને સારી લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા ફૂલેલો ફૂલેલો ગોટા જેવો રોટલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રોટલા પર આપણે ઘી એડ કરીશું, જેથી એકદમ સરસ ખાવાની મજા પડી જાય. તો હવે આપણે થાળી પીરસીશું. તો અહીંયા આપણો ગરમા ગરમ રોટલો એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક થાળીમાં આપણે ખીચડી એડ કરીશું, ખીચડીને સર્વ કરીશું. ખીચડી સર્વ થઈ જાય એટલે આપણે લીલા મરચાંની ચટણી, કઢી અને એમાં લાવી ઢોકળા અને ઉપરથી રોટલા ઉપર ઘી અને ગોળ એડ કરીશું. તો આ બપોરનું ભાણું છે. જો તમને સારું લાગતું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા મારું ભાણું બનીને તૈયાર થઈ ગયું છે. જો ઝટપટ બની જાય. તો અહીંયા બનાવવા માટે મારે 1 કલાક જેટલો સમય થઈ ગયો છે, કેમ કે ખીચડીને થોડીક થતા વાર લાગે છે અને ઢોકળાને પણ થોડીક થતા વાર લાગે છે. તો અહીંયા રોટલા પર આપણે ઘી એડ કરીશું અને એની પર આપણે ગોળ એડ કરી દઈશું. ગોળ આપણે તો આવી રીતે તમે જરૂરથી બનાવજો અને મારી રેસીપી કેવી લાગી છે તે જરૂરથી કહેજો. તો આ Winter special thali તમને કેવી લાગી છે તે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અહીંયા ગરમા ગરમ રોટલા ઉપર ઘી અને ગોળ મૂકીશું અને ગરમા ગરમ આપણે ભાણું સર્વ કરીશું. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.